હાલો ભાઈ હાલો, પતંગ પતંગ ને પતંગ, ધોળો કાળો અને પીળો દોરો. તમે લેવો હોય તો આવો આપણે આ comedyi kand પતંગ ભંડારમાં. હાલો હાલો હાલો, comedyi kand પતંગ ભંડાર 2025 ને રોજ આપણે નવું મુહૂર્ત કરેલ છે, તો આવો બધાય પતંગ ભંડારમાં પતંગ લેવા. ખાલી સસ્તા પ્રાઇસમાં મળશે અને બ્રાન્ડેડ ક્વોલિટીના પતંગ. હાલો હાલો ને હાલો. કે તમે આવો તો હું પતંગ દવ મારા ગુરુ વાલા હો પતંગ વાલા.
હાલો તો મિની પતંગ બજારમાંથી પતંગ લઈ લે.
એ ભાઈ, શું છે?
પતંગ જોતી હતી.
કેટલાની?
કેટલાની પતંગ છે બોલો?
બ્રાન્ડેડ જોઈએ કે લોકલ જોઈએ?
બ્રાન્ડેડ.
હા, તો આ જો આપણા ગોલ્ડ બ્રાન્ડ, આપણા મોદીજીની બ્રાન્ડ છે ગોલ્ડ ચા.
ક્યાં છે સહી એની?
હે, આયા રહી મોદી.
એની સહી ક્યાં છે? હે હા, ના, મોદીજી સહી કરવા પડે પતંગ.
એ ભાઈ હું કરાવું ને. એ અડવાની નહીં, આ માર ફિંગરપ્રિન્ટ. ઓય, ના પાડી ને.
આ કેવી છે? લોકલ
એ લોકલ નથી, છે આપણે ગોલમાલ પિક્ચર વાળાની.
ગોલમાલ પિક્ચર વાળી. ઓકે, આ કેટલાની એક છે?
આ એક પતંગ 500 રૂપિયાની.
ઓહો, એટલી મોંઘી કેમ?
બ્રાન્ડેડ છે ને, મોદીજીએ સાઈન કરી. ખાલી 5000 રૂપિયા તો એને સાઈન કરવાના લીધા.
આ કેટલાની એક?
ઈ 7000 રૂપિયાની એક પતંગ.
એક સસ્તું કરો.
તો હાલો, તમને હું 400 રૂપિયામાં આપું આ પતંગ.
400 નહીં, 100 રૂપિયામાં લેવાનું.
તો જાવા દો, જાઓ, હાલો ઘરે જાઓ.
હાલો, આપું છું 400.
હા,
એક પંજો લેવાનો છે, કેટલા થાય?
1200 રૂપિયા
1200 રૂપિયા. હાલ્યો.
પૂરું, જાઓ હાલો.
ખાલી બે કા પાંચ આવે ને?
બ્રાન્ડેડ કંપની છે, બે જ આવે એમાં, પંજો ખાલી બે ને આ એવું જ હોય એમાં.
બ્રાન્ડેડ હોય તો હું બે લેવાની હાવ આવું.
જુઓ, મારે બે પતંગ બ્રાન્ડ વાળી તો વહી ગઈ, લોકલ હતી પણ બ્રાન્ડમાં વેચી નાખી મેં. હાલો હાલો, પતંગ પતંગ ને પતંગ, ઓનલી ફોર બ્રાન્ડેડ પતંગ. તમે આવો તો લેવા આવો, ઓનલી ફોર બ્રાન્ડેડ પતંગ.
પતંગ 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 દેખાડો, પતંગ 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 દેખાડો,
એ હાલો હાલો, ધનુષ ચક્ર. એ ટોયરમાં
પતંગ દેખાડ, પતંગ.
કેટલા વાળી દેવી
કેટલા વાળી છે?
પતંગ? તો તમારે જોતો હોય એટલા વાળી છે.
લાખ વાળી છે.
લાખ રૂપિયા વાળી છે. ઉભો રે, કાઢો અહીંયા રે. હાલે, લાખ રૂપિયા વાળી જો આ બધે લટકાય.
20 રૂપિયા વાળી દેખાડ.
એ નથી, ઘરે જવા દો. હાલો, 500 વાળી.
500 રૂપિયા વાળી દેખાડ.
હાલો જો, મોદીજીની બ્રાન્ડો.
આપી દે યાર.
કેટલી દો?
આ તો મારે ઓલા વર્ષની છે,
આ એ અત્યારે બધું વેચાઈ ગયું. એ
ઓલા વર્ષની છે આ તો મારે. ઓય, એ મેં સહી કરી હતી.
એ આમ જો મોદી જો ફાડી નાખી મારી પતંગ. કાઢ 5000 રૂપિયા ફટાફટ. હું બહાર આવું કે તું કાઢશો?
આ કેટલા વાળી હતી? એ કે
500 તોડી એટલે 5000 થઈ ગયા. કાઢ પૈસા.
બે હાથ તો છોડો.
એ હવે મૂકવાનું નહીં, પૈસા કાઢ ફટાફટ.
પેલા આયા છે. આ આપું છે, આપું છે.
કાઢ હું લઈ લઉં, હું લે તો કાંઈ ઢાલ
ના ના, હાથ તો મૂકો.
એમ બધે ભાગી જાય છે.
મારી દાંડી લઈ લે.
આ લે, એ નહીં, મારે વ્હાઈટ જ જોઈ,
ઈવડી નહીં આવડે. આ ગોલ્ડન છે કાંઈ.
એ ગોલ્ડન નથી જોતી. હાલ હાલ લે કાઢ.
પણ હાથ તો મૂકો,
હાલ ઓલો હાથ લે, ઓલો હાથ લે.
હાથ તો મૂકો. પણ
તું મારી પતંગ ઉડાડી હો.
હું પતંગ ચોરી કરી. અરે નહીં, આયા છે પણ આયા છે, આયા.
હાલ કાઢ હવે. આ અહીંયાથી નીકળી જાય. કાઢશો કે હવે?
મૂકી તો દેવ ભાઈ. અજય ખાના છે.
ઊભો રહે.
ના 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 ભાઈ.
કાઢ પતંગ, પૈસા કાઢ. હાલ
કેટલા? 5,000 ને ખાલી સસ્તું કર, 4,000 રાખો.
આ 4000 લઈ હાલ.
અરે 4,000.
આઈ બધા ભાઈ ગયા. વાંધો નહીં, કમાઈ લેવું બીજી વખત. શાબાશ, આવી તરક્કી કરો. એ તમે આવો તો 2000 રૂપિયા હું દવ વાલા, આવો પતંગ લેવા આવો આવો. હવે મારે ઇનામ વિતરણ કંઈક કરવું જોઈએ. હું ઇનામમાં એવું લખું, જો કોઈ વ્યક્તિ 5000 થી વધારે માલ ખરીદશે એને 2000 બોનસ, બોનસ, બોનસ અને બોનસ. હાલો હાલો ભાઈ, આવો આવો, નવી ઓફર. કોઈ 5000 થી વધારે માલ ખરીદે એને 2000 રૂપિયા બોનસ, બોનસ, બોનસ ને બોનસ.
પતંગ દેખાડો, પતંગ.
ભાઈ તું હમણાં જ લઈ ગયો, પાછી શું છે હવે?
હજી મારે જોતી હતી, ઘટી મારે.
તો એક પતંગ 7000 ની છે.
8,000 ની તો આપી દો.
આમ સાઈડમાં ઉભા રહીને આ ઊભું નહીં રહેવાનું વચમાં. હા હાલ્યો
કેટલી આવશે?
ત્રણ.
ત્રણ આવશે.
એક પતંગ 7000 ની હો.
હે, એક આપી,
હા, એક પતંગ 7000. લાવો 1200 રૂપિયા,
એક આપો, એક ખાલી.
લાવો 1200 રૂપિયા.
ઓલામાં જમા હતા ને મારા.
હા લ્યો લ્યો, સોરી સોરી, મને મિસ્ટેક થઈ ગઈ, જાઓ.
હા, તમે બોનસ નું બોલ્યા હતા, ઇનામનું.
પણ તમે 5000 રૂપિયાથી વધારે ખરીદી નથી કરી. જો બે પતંગ છે 500 રૂપિયા.
કેટલાની છે આ બી? છે.
હા બસ જવા દો.
ઓ
એ તમે આવો તો વાલા, એ મારે દિલ પાવાના વાંધા ઓ વાલા, બાળા રાજા મારા બાળા રાજા. એ હાલો ભાઈ, પતંગ સાથે દોરી ફ્રી, પતંગ સાથે દોરી ફ્રી. એવું કોઈ દી હું કહું જ નહીં, દવાઈ નહીં. એ આ
ભાઈ, મેં પતંગ તો લઈ લીધી, હવે મને દોરી જોઈએ છે. દોરી પિંક કલરની દોરી છે તમારી પાસે? પિંક
પિંક કલરની, પિંક કલરની બરાબર જોઈ લો, ગોડાઉનમાં હતી તો ખરી. ગોડાઉનમાં નહીં, મેં અહીં જ મૂકી હતી. એ દોરી ક્યાં ગઈ એલા? એ કલર ફરી ગયો લાગે.
એ તો પિંક થી ધોળી થઈ જાય, કાલ ગ્રીન થઈ જાય.
ઓય હું ગ્રીન થઈ જાય. મેં પિંક કલરની લીધી હતી, ધોળા કલરની લીધી હતી. બે બે ઊભી નતા મારી પાસે.
દોરી દોરી છે તમારી પાસે?
મારે દોરી કોઈ બૂસ મારી ગયો.
કાંઈ નહીં, આવતા વર્ષે હવે લઈ લઈશ.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, અહીં આવો તો,
બોલો.
અહીં આવો, કામ છે ભાઈ.
બોલો.
પૈસા દેતા જાવ ને, મારે દોરી લેવા જાવી. જાઓ હવે. એ મારે દોરી મફતમાં ગઈ ઓ વાલા મારા.
અરે રીલ લઈ લો રીલ, માનજો માનજો, પાક્કો માનજો. બસ ખાલી 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા. એક વાર લેશો ને વારા ઘડી આવશો.
એ ધોળું ટી શર્ટ,
કોઈ કીધું?
આયા આયા બાપુ, આયા હાલો,
હા, ઇજ્જતો હા નથી દેવું.
આયા બેહો બેહો.
હું લેવા પેલું
મારે ક્યાં દોરી લેવી.
હું લેવી
દોરી દોરી દોરી.
દોરી લેવી તો મારે નથી આપવી, કાંઈ વાંધો નહીં. હાલો,
એ ભાઈ, તમે હું વેચવા નીકળ્યા કે પછી ભંગારની ભાવે ખાલી એમને એમ કેવા?
હું છે મેં તો વેચવા ના પડ્યો, પણ તારે કેમ લેવું?
તો લાવો ને, મારી દોરી આવા કલરની કોક બૂસ પાડીને વહી ગયું.
તો તારે જવું, મારે થોડી જવું.
એ ઉભા રહી, તમે નામ કોનું લખ્યું આમ? હા જો લખ્યું comedyi no kand દોરી. લાવો
હા,
આયા આયા આયા. આમ જો, તને 5000 રૂપિયા આપો, આ દોરી કોણ પાસે લીધી?
માણા પાસેથી.
એનું એડ્રેસ દે મને.
એડ્રેસ પીળો ટી શર્ટ.
નો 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 નો, પીળું નહોતું, પીળું નહોતું.
તો કાંઈ વાંધો નહીં.
હા બોલો બોલો, પીળું પીળું.
પીળું ટી શર્ટ, પીળું ટી શર્ટ પહેર્યું તું પાછળ,
5500. હજી હાસુ બોલી જા.
પીળું ટી શર્ટ એની નીચે લાલ કલરની ચડ્ડી, એની નીચે એના સોરી એના સોરી સોરી એના ઉપર ગ્રીન કલરની પેન્ટ, એની બાજુમાં એક માણસ ઊભો હતો, એ લીધી હતી, એની પાસેથી લીધી.
એ એની બાજુમાં શું પહેર્યું તું એને?
એની બાજુમાં થાંભલો હતો વચ્ચે,
એ ભાઈ, એ દોરી ઈ નો લઈ જાય, થાંભલો એ તો મને ખબર છે, પણ એ માણસ ઊભો તો એને શું પહેર્યું તું?
કપડાં પહેર્યા હતા.
પણ કયા કલરના?
એ મને થોડી ખબર હોય,
10,000 રૂપિયા આપું, સાચું બોલી જા.
મને નથી ખબર. મેં જાઉં છું, કાંઈ વાંધો નહીં.
પાર્ટનરમાં રહેવું છે?
ના મળું પછી, પછી મળું તમને.
પાર્ટનરશીપ હો, વાંધો નહીં, જા. હવે મારા દોરી તો કોઈક બૂસ પાડીને જ ગયું છે. આ નકર અહીંયા છે ને ઊભો ન રહે, પાછો આવે ને એટલે મારે કંઈક કરવું જોઈએ. વાંધો નહીં, હાલો.
લા હવે 50 રૂપિયા, 50 રૂપિયા, 50
50 રૂપિયા, my God, 100 રૂપિયામાં ડાયરેક્ટ 50 રૂપિયા. વાવ.
50,000 વાર દોરી.
આયા, સોરી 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 સોરી, આયા બે બે બે, મારે દોરી લેવી મારો ભાઈ, દે ને.
માયરિકા માયરિકા નથી દેવી.
વાહ વાહ, આપણે બે પાર્ટનરશીપ હાલ.
ના, પાર્ટનરશીપ નથી કરવી. મેં કેવું છું, પાર્ટનરશીપ મને કરવાની છે, પણ તારા હારે નથી કરવી, બીજા હારે કરવી.
તો આ હું એક જ છું આ ધંધામાં.
મિની બજાર કઈ આટલો નાનો થોડી છે, આ પટ્ટો દેખાય છે ને.
એમ નહીં, હું તને એમ કહું, તારે મને બોલ પાર્ટનરશિપ કરી દઉં. મિની ઓલા મૂકે મિની મોટા વરસાદી ઓલા માણસ ગોતી આવું.
મોટા વરાછા તને કેમ રીતે ખબર મોટા વરાછા છે?
મને ખબર છે ભાઈ.
તો મને 2 મિનિટ આપો, મેં આવું છું ઘડી. આ તમારા કણે રાખો, પાછા આપજો મને પૈસા.
ઓકે, જાઓ જાઓ. ઓકે. એ હા, એ દોરી આવી ગઈ રે મારી પાસે વાલાજી, આવી આવી મારી દોરી આવી. હવે ઘડીક વાર ડ્રુમ કરી જાઓ, એકડે મીંડે ડ્રુમ કરી જાઓ. ઓય માણસ, જનાવર છો કે માણસ છો?
માણસ છું,
આ મૂકી જા, પેટ નથી કઈ.
કાંઈ વાંધો નહીં, મૂકી દો. એક વાર ભરાઈ દેજે.
ઓય, અરે તું કોકને મારી નાખી એ જીવતો જીવતો. બેહી જા સનમુનો અહીંયા.
મારી રીલ.
એ ભાઈ, પાર્ટનરશીપ, બેહી જા.
હા તો તમને હવે કહી દઉં, એ માણા કોણ હતું?
કોણ?
માણા હતો.
એ મને એડ્રેસ દઈ દે ને મારો ભાઈ.
જો તને પાછું કેવું એડ્રેસ. પીળા કલરનું ટી શર્ટ,
અલા યાર, એનું એલા એરિયાનું એડ્રેસ પાછું.
પીળા કલરનું એડ્રેસ કેવું છું.
અલા, પીળા કલરનું એડ્રેસ ક્યાંથી આવી ગયું?
લા એટલે છે ને,
હા બોલ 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 બોલ.
પીળા કલરનું ટી શર્ટ પહેર્યું હતું,
અલા હા બોલ પછી.
એન નીચે લાલ કલરની ચડ્ડી પહેરી હતી, પછી એન ઉપર ગ્રીન કલરનું પેન્ટ પહેર્યું હતું.
અલા હા, પેન્ટ પહેર્યું તું. અલા હા, તે કીધું
ઓહો, તમને કેવી રીતે ખબર? મેં ક્યારે કીધું?
સપનામાં આવીને તું મને કહી ગયો તો.
મેં કેમ કરતા આવ્યો સપનામાં?
ધૂમ દઈને આવી ગયો. આ ઇન્ટેલિજન્ટ ગુત્તો ગડબડે.
દયા કુછ તો ગડબડે. કાંઈ વાંધો નહીં. એન બાજુમાં માણા હતો, એના કારણથી મેં રીલ લીધી.
માણાનું નામ શું હતું?
થાંભલો હતો એન વચ્ચે.
માણાની અંદર થાંભલો. વાહ, કઈ જાતનો માણા હશે એની વચમાં થાંભલો. વાહ.
અરે એમ નથી કેતો, આ ઈ પીળા ગીર કલરનો માણા હતો અહીંયા ઉભો, એન બાજુમાં થાંભલો.
તો અહીંયા માણા સાહેબ તો થાંભલો થઈ ગયો.
અરે મેં નથી, એન બાજુમાં હતો.
તો થાંભલો હતો.
પછી એન બાજુમાં મેન મુદ્દાની વાત, એન કણથી મેં આ રીલ લીધી.
તેનું નામ બોલ, હું તને ઈ જ પૂછું.
અરે પણ મારે નામ થોડી ખબર હોય.
એને કપડા કયા પહેર્યા હતા?
વ્હાઈટ કલરનું. અરે સોરી સોરી સોરી,
હા બોલી ગયો, સાચું બોલી ગયો. હજી જરીક બોલ, હજી જરીક બોલ.
સાચું બોલું છું. તમે જોઈ લો, વ્હાઈટ કલરનું નહોતું પણ
તો બોલ નામ.
પર્પલ કલરનું હતું.
ઓકે.
પર્પલ કલરનું હતું, નીચે આમ અહીંયા એક ખિસ્સો, અહીંયા એક ખિસ્સો, અહીંયા એક ખિસ્સો, અહીંયા એક ખિસ્સો, બે પાછળ ખિસ્સો.
તો એને બેગી પેન્ટ કહેવાય.
હા, એ બેગી પેન્ટ હતી.
હા,
તો એ માણાનું નામ,
તો તું હતો, તું થોડી ના ના ના, તું નતો, તું નતો.
અરે
બોલ બોલ, આગળ બોલ.
એ માણાનું નામ,
ભૂપત કાળિયો.
એક મિનિટ, એક મિનિટ. આ આ હા હા હા, આ હતો.
આ હતો. લઈ દેખાડ દેખાડ.
હા
my God. ચાલો હું લઈને હું જાઉં. તું એ ઘડીક આપણે બે પાર્ટનરશીપ.
હા,
જો ધંધામાં કાંઈ ન થવું જોઈએ, સમજી ગયો?
ઓકે ઓકે
કોઈ દી કઈ મામૂલી ગામૂલી કાંઈ નહીં, સમજી ગયો?
ઓકે. હા,
કાંઈ ન થવું જોઈએ, કઈ જાવું ન જોઈએ.
અરે જા, અરે તાર જવું હોય તો જા, બાકી મેં જવું ઘેરે.
આ હું જાવ. હાલો,
પતંગ પતંગ તોડી, પતંગ પતંગ તોડી.
નથી જોઈતી, નથી જોઈતી, તો હળી હતી ખાલી. હાલો હું લઈ આવું, એને ગોતી આવું.
આય ભાઈ, આ અરે અરે અરે,
એ ઉડી ન જાય.
એ આવડી આવડી આવડી. ઘડીક વાર શાંતિથી હોઈ જાવ. અહીંયા પૈસા પડ્યા હતા એ મારા. મારા પતંગ. હા યાર, કઈ વાંધો નહીં, અહીંયા છે,
એક મિનિટ, તું પકડ તો. હા, હું ઊભો રે, હું આવું છું.
અહીંયા મૂકી દેવું. હા, મારી નોટ છે આ. મારા હેરબટ મારા નથી, પણ એ મારા પાર્ટનરના છે, કાંઈ વાંધો નહીં. આ પૈસા તો એના છે, પણ મને કામ આવશે, બરોબર છે. આ પૈસા રાખી લેવું. ક્યાં રાખવા? અહીંયા રાખીએ, અહીંયા કોઈ નો લઈ જાય.
આ લુકાણો ગુટકો સારો હારો.
ओ my God, ये क्या हो गया? छेद हो गया इसमें। कोई बात नहीं, और एक बार सो जाते। હવે શાંતિથી હોવાનું છે. આ પૈસા ને કોઈ નો લઈ જાય, મારી દુકાન છે. અહીંયા ઘડીક વાર સુઈ જઈએ.
पिकाचू, मैं तुम्हें चुनता हूँ। हाँ, हट हट हट। મારી પતંગ, મારી પતંગ, અરે અરે અરે, મારી પતંગ, આ મારી પતંગ, પતંગ ચોરી થઈ ગઈ, પતંગ ચોરી થઈ ગયા મારા. આ મારા પૈસા, મારા પૈસા.
ચાલ, હું ઓળખાશો અહીંયા?
દુકાન, દુકાન
એ આ બધો માલ ક્યાં?
કોણ ખાઈ ગયું?
એ નાટક કરશો?
અરે મસ્તી નથી કરતો મેં.
આ શું? એ માલ ક્યાં? લા 5 લાખ રૂપિયાનો માલ હતો આ.
મેં ઘડી સુઈ ગયો તો મારા પૈસા ચોરી થઈ ગયા, પતંગ ચોરી થઈ ગયા,
મારા એરબડ ક્યાં?
એ ચોરી થઈ ગઈ.
એ 5 લાખ રૂપિયાનું એરબડ હતું, એરબડ.
એ કોક ચોરું કરી ગયું, પણ મેં હોઈ ગયો તો
એટલે તને દુકાનમાં પાર્ટનર શું કરવા હું આટલું રાખ્યો તો કે વેચવા?
એ જરીક આંખ લાગી ગઈ.
આંખની
અરે
લા દુકાનની મારી.
જો મારી વાત સાંભળ તું, શાંતિ ઘડી, શાંતિ બે બે માં. અરે મારી વાત સાંભળ ને તું તો.
બે બે તું
અરે આપણે બે પાર્ટનર છે યાર, તો બે ઘડી જો જોક્ષા સારું થયું છે.
આ બે બે તું તો કોનો છું?
અરે પણ
તારું છું?
મારું થયું છે.
જો બે પૈસા રોક્યા હતા
હા તો મારા પૈસા ચોરી થઈ ગયા તો પછી થયા જ થયા.
થયા.
અરે થઈ ગયા 40,000 થઈ ગયા મારા ચોરી.
એ તો મારા કેટલા? 1 લાખ, 2 લાખ, 3 લાખ.
ઘડીક કઈ શાંતિ રહી.
ભાઈ મૂકી દે, એક તો માલ હશે તો
અરે પણ અહીંયા 2 લાખ નો માલ ચોટાડ્યો છે તું એ હવામાં.
ઈ 2 લાખ નો માલ આયા, મારે 5 લાખ નો હેઠે પડ્યો તો ઈ ક્યાં?
એ ખબર નહીં ક્યાં આવ્યો ગયો.
અને મારો એરબડ ક્યાં એપલ નો?
અરે અહીંયા બે ને, અરે મેં વયો જઈએ, તને સાચું કેવું છું.
બે
ના, નથી જવાનો, મેં અહીંયા જઈ.
બે.
જો નુકસાન તો બે નું થઈ ગયું.
અરે તારું નથી થયું, મારું જ થયું. તારા 40,000 ગયા.
થઈ ગયા. અરે યાર,
આ તારા 40,000 ને હમણાં જ દઉં
લાઈફ ટાઈમ 40,000 કઈ આમ નામ નો નકડે મારો ભાઈ.
તને. હું કમ દઉં? હા, હું નું રાખું. મારા 5 લાખ રૂપિયાનું 10 લાખ નું નુકસાન થયું, નથી દેવા.
લા મન તો લાગે છે એ જ ચોરી કરી ગયો. એ ચોર ખબર આપણે પેલા ચોરી કરી ગયો તો.
ઉભો રહે, હું કેમેરા સેટ કરી આવું. કોણ હતો નહીં.
ઘડીક શાંતિથી હોઈ જાવ. આ તો ગયો.
અને હુવાનું જ કામ છે.
આ કોણ છે?
આ કોણ? હું શું તારો શેઠ?
હા તો કાંઈ બોલો.
આ તારે હુવાનું જ કામ છે. આ
અરે ઘડીક આંખ લાગી જાય ભાઈ યાર.
તારે એલા દુકાનમાં હુવા આટું મેં હુવા રાખ્યો છે. ઘરે હું કહીશો?
હું છું, બીજું કઈ નથી.
ન્યાય હુવાનું, નહીં હુવાનું.
એ એલા ઘડીક આંખ લાગે, તને 17 વખત કીધું.
ઘડી ઘડીક ને બદલે 5-5 કલાક નીકળો. અરે આ હુકા ઊભો થાશો?
હા તો ચોટી જાય તો ક્યાં જવું મારે? કઈ તારો માલ જોવે ને તને, તારો માલ જોવે ને તને.
જોઈશ કઈ ઢાલ ફટાફટ
ઘડીક બેહી જાય, ઘડીક બેહી જાય
ધક્કા મારશો.
તો ન મળે માલ.
આ કાઢ માલ, કાઢ
હાલ તો બે પેલા મેં જેમ કે એમ કરવું પડશે.
બે.
હાલ મુર્ગો બન
હવે મુર્ગાની ક્યાં દેશો જા.
તો કાંઈ વાંધો નહીં, માલ મળે.
મેં કેમેરા જોઈએ તો હું કરતો હતો ને હમણાં તો તને રિપ્લેસમેન્ટ દેખાડો આખો.
હાલ નહીં બતાવ.
હાલ બે બાજુ
હું મન નથી દેખાતું.
તું જો ખાલી, એ જો તો ખરી.
અરે જોવું છું, મન નથી દેખાતું કાંઈ નથી.
અરે તું ખાલી વિચાર, આમ જો વિચાર ખાલી.
હું વિચારું. હા મેં હોતો તો.
હું તો તે કોણ આવ્યું તું? અલા
હા.
હું તો તે કોણ આવ્યું તું?
ત્યારે મેં હું તો ત્યારે કોણ આવ્યું હતું મને શું ખબર?
જો આ હતો ઉપર, જો દેખાય
કોણ તું? આ પતરું છે.
પતરાની માં દેશો. અલા
અરે પણ તું હરકું કે ને યાર, મને નથી દેખાતું કઈ.
આમ જો અહીંયા કાઢ, સમજાઈ ગયું?
સમજાઈ ગયું? ઈ જ હતો તારે અહીંયા મેં કેમેરામાં જોયું.
હા, અરે પણ મારો થોડી માણસ
તારો જ માણા હોય, તારો તું જ બધા કામ કરાવતો હોય, તો જ તું હૂતો હોય. મેં પોલીસ ને તો એને વાહે લગાડી છે, હમણાં માલ બાલ બધું આવી જાય મારી પાસે.
ન મળે તો તારો માલ
હજી ન મળે તાર પૈસા નથી જોતા ને?
નથી.
હાલ જાવ, હાલ અહીંથી નીકળ હાલ.
આજે તારો માલ નો મળે હો, ધ્યાન રાખજે.
હા ભલે નીકળ આવે, મારે તારે આ જોતો જ નથી. આ મારો માલ, મારો 50,000 નો માલ, હજાર નહીં લાખ, મારો 50 લાખ નો માલ. આની મેં રાખ્યો જ ખોટો કર્યો. ફિરકી વેચવા આવ્યો હતો ને મેં એને પાર્ટનર રાખી દીધો. આની કરતા મેં એને રાખ્યો નહોત ને તો સારું હતો. એને મારે ગોતવાય કેમ જાવો? કેમેરામાં તો આવી ગયો. હું એમ થઈ ગયો કૂતરો મારી મને માથું તોડ નાખવા આવ્યો હોય તો એનો તો કરી કાંઈ નથી શકતો. અફસોસ છે મારી પાસે. વાંધો નહીં, હવે છે ને મારે કંઈક કરવું જોઈએ. વાંધો નહીં, માલ તો ગયો, હવે માલ તો હાવ વહી ગયો. મારે કંઈક કશું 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 સોચ સોચ ભીડું સોચ મન મેં કુછ ખુરફી આડવા નિકાલ. મારો માલ.
હાલ કેમ છે? હારું ને?
મજામાં ભાઈ, કોણ છો તમે?
અરે તારા દોસ્તાર, તું નાનો તો ત્યારે આપણે બે હારે રમતા.
તો તું ક્યાં મોટો થઈ ગયો? ઊભો કરતો તો હું નાનો હતો તો હેરે રમતા એમ.
ના ના, એને મેં આજે એને બે દુકાનની ચોરી કરી.
ક્યાંથી?
ઈ મને નથી ખબર. ઈ એને મેં દુકાનની ચોરી કરી ને મેં એને 10 કરોડ કમાઈ લીધી
પતંગનો માલ
પતંગનો, એટલે પતંગનો નહીં, ચોરી કરી મેં.
તો દુકાનમાંથી કયો છે?
હા.
લેતા ખરી અહીં.
હા, લેતા ઊભો ઊભો.
જા જા. જો મને શક તો આની ઉપર જ જાય છે, આજ લઈ ગયો હોય છે. એને આવવા દે હવે.
શું આ પતંગથી માલે માલ થઈ ગયો. મેં ચોરી ગયા છે પૈસા.
હા તું જા, જવા દે.
ઉભો રહેતા, બ્રાન્ડ લગભગ મારી જ લાગે છે. આ બ્રાન્ડ જ મારી જ છે. હા, આ પતંગ તો મારી જ છે. આ પતંગ તો મારી જ છે. આનું મારે કઈક કરવું જોઈએ હવે. વાંધો નહીં, હાલ ને આવવા દે પાછો મારા દોસ્તારને, મારા ભાઈ બંને આવવા દે હવે.
એક કામ હે,
હું હે?
તારો માલ ખોવાઈ ગયો છે. અરે કે ને
અરે આ હા
ખોવાઈ ગયો છે, તારો માલ ગોતી આપી દો.
હા હમ
એક શરત છે, જો તારા હારે પાર્ટનર હતો ને એને છે ને તું બક્ષી દે.
હા, પક્ષી દો.
અરે બક્ષી એટલે માફ કરી દે.
ઉવા, માફ તો આજે નહીં કરું, કાલે નહીં કરું.
કાંઈ વાંધો નહીં, તારો માલ 5 કરોડ નો ન મળે.
જા જા, માફ કરી દીધો, જા. મારો આશીર્વાદ છે, તું સુખી રહી જા, એ સુખી થાય.
તારો માલ કયો હતો નામ બોલ.
બ્રાન્ડેડ કંપનીનો સલમાન ખાન, શાહરુખ ખાન, મોદીજી વાળો, અને એનું નામ હતું comedyi no kand. ત્યાં ક્યાં જાઉં ને દીવાર છે.
ઈ આવું મેં મારે કામ છે, લે.
હવે મેં આને મોકલો જ છે, માલ લઈને આવે તો સારું. જોઈએ હવે આપણે. એટલે એ આ હું લઈ આવ્યો તું?
કીધું ને આવું.
મારી મારી દે હાલ આખું. મેં હું થારા ભાઈ સમજ ગયા ને તું બુડે. મારો માલ આવી જાય તો સારું. એ આવો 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 શેઠ આવો. એટલે અહીંયા ઉભો હું. શું છે આ?
હાલે તારો માલ,
મારો જ છે આ ફિરકી ને મારો એરબડ ને એ બધું ગયા.
એ તારું એરબડ. હજી એક શરત છે મારી, જો જે તારા હારે પાર્ટનર હતો ને એના 40,000 ખોવાણા છે, એ મને આપજે.
શું છે? હા, ઈ ચોરી ગયો છે, હતો નહીં, ન્યા જ પડ્યા છે. જાઓ લઈ લેજો ત્યાંથી. એને પાસ.
તો ધક્કો કોણે આપ્યો? હે
અરે તને નહીં, તને નહીં. જા જાઓ સર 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 જાઓ ને. આ હરીના કામ કરવા હાટું ઉષા નિશા થાય. વાંધો નહીં, હવે તમે જો આવવા દે ને. એ એરબડ ને ક્યાં પૈસા ને એવું? એટલે આ તો એમને બોયલા વગર દઈને વહી ગયો. એમ થોડુંક હોય. વાહ, જમાના હી જમાના હે, ક્યાં બોલે યાર. હવે મારે ઇન્દ્ર ધનુષ કાઢ અને એની પાસે લગાય, એ મરી જાય તો જ. આ ઈ જો મારે જે યાર મારે પાર્ટનર હતો ને એનું મારી નાખવું. હવે આ તીર હું અહીંયા છોડીને ત્યાં જાહે. ઓમ ઓય!
કોણ છો તને ખબર છે?
હા, દુકાનદારનો માલિક.
તારા કેટલા પૈસા કમાણા હતા ખબર છે?
50 લાખ રૂપિયા.
આ 50 લાખ રૂપિયા અહીંના પકડ.
મારા એરબડ એક ખાલી 50 લાખના હતા.
અને તો હું કહેતો તો હમણાં.
મારો માલ જાય એટલે હું મારી નાખું એમ.
મેં તને આજે વાત કેવું?
હું.
મેં બ્રાહ્મણ છું.
હા તો?
સાધુ છું, સાધુ.
હા તો?
હા તો મને ખબર પડે છે તું ક્યાં હું ગોઠવ છો. આ તીરથી તું એને મારવાનો હતો ને?
તો એને જ મારું કે તને ન મારું?
મને મારવાની હિંમત છે તારામાં?
સાહેબ, તમે ગુરુ છો એટલે તને ન મારી શકું, નકર તું છો હું.
ભલે.
હા, હવે નથી મારો આ જાવ, જવા દ્યો. હવે બધી વસ્તુ મારી આવી ગઈ.
હજી નથી જતો ને, પાક્કો ને?
અરે હા, પૈસા પૈસા, સોરી સોરી.
એના આમાંથી 40,000 કાઢ.
ગુરુજી, આ તમારી અંદર 40,000.
હાલો તો મળો.
એ પૈસા, એ ગુરુજી, તમારી મોઢું જ દેખાડો એકવાર.
કેમ?
મને તમારા દર્શન કરવા.
એક મિનિટ, એક મિનિટ.
એ!
મેં છો.
ઓય, આ તો મારો પાર્ટનર હતો. એટલે આ તો ગેમ થઈ ગઈ, આમ આમ નો હોય એલા એ. તો ગાઈસ, આ વિડીયો તમને કેવો લાગ્યો? ફુલ કોમેડી અને ફન. તો તમે આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.